તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? હું પણ મજામાં છું. બધાના નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે બધાના. Ganesh Music બ્લોગ ને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો કરી લેજો અને તમારા માટે નવા નવા અંદાજમાં મેં વીડિયો બનાવતા રહીશ અને નવું નવું લોકેશન બતાવીશ, શું કરવું એ બતાવીશ. તો બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું આપણો માણસ બારિયા અને તમે Ganesh Music બ્લોગમાં લાઈક કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરી દો, સબસ્ક્રાઇબ કરી દીજો. અને અત્યારે અમે કઈ જવાના છીએ એ તમને નજારો બતાવશે.
મિત્રો, આજે અમે જવાના છીએ મસ્ત જગ્યાએ. આજે ભજન જાણી રામદેવ પીર મેલડીમાંના એવા દુધિયા ગામની અંદર મોજ પાડી હતી. દિવસે પણ કેટલી મજા આવે તમને બતાવશું, તો બન્યા રહીશું બ્લોગ સાથે. કેટલી મજા આવે તમને આગળ જઈને બતાવીશ. ચાલો Ganesh Music બ્લોગમાં. હિન્દી ભાગેલા.
15 વર્ષ પહેલા કોઈ મસોણી માતાને ઓળખતા હોય તો ઓગળી ઊંચી કરવાનો જવાબ હું અહીંયા આપી દઉં. મસોણી કોણ છે અને મસોણીનો ઉપયોગ કોણ કરતેલા, કોઈને ખબર છે? ના, નથી. પણ મસોણીનો ફોટો બાળે નથી કે માથે મસોણી મસોણી, હું મસોણી. મા મેલડી કહે, હું નથી તલવાર મેલી, મેલી મેલી સબ કોઈ કહે, હું તલવાર નથી મેલી, મેલી તો મને આને બધા કર્યા. હે, મેલી તો આપણાએ કર્યા બધા. મા મસણમાં પૂજાય, મા મસાણમાં પૂજા એ તો અઘોરી બાવાનું કોમ છે. આપણે તો ઘરમાં રહેવાનું, ઘરમાં મસાણી માતા ફોટો મેલે તો શું થાય ભાઈ? શું થાય? મસાણમાં માણસ સળગે, ઘરમાં મંગળું હળગાવે, એટલે મસાણે જ થાય. ત્યાં કોઈ એ જગ્યામાં
રામદેવ પીરના દર્શને.
મારે રણુજા ધામમાં જાવું રે રામા પીરના મંદિરે.
રામદેવ પીરના દર્શને.
મારે રણુજા જાવું રે રામદેવ પીરના દર્શને.
તારું રણુજા ધામ ઘણું મોટું રે, રામદેવ પીરના દર્શને.
તારું રણુજા ધામ ઘણું મોટું રે, રણુજા ધામમાં જાવું છે.
તમે બેની સગુણ વિરલા રે, રામદેવ પીરના દર્શને.
તને બેની સગુણ લાના વિરલા રે, રામદેવ પીરના મંદિરે.
તમે બેની, તમે બેની સગુણ વિરલા રે, રામદેવ પીરના દર્શને.
મારે રણુજા ધામમાં જાવું રે, રામદેવ પીરના દર્શને.
મારે પાવાગઢ ધામમાં જવું રે, કાલિકા માના દર્શને.
મારે પાવાગઢ ધામમાં જાવું રે,
હે મારે પાવાગઢ ધામમાં જાવો રે, કાલિકા માના દર્શને.
પાવાગઢ ધામમાં જાવો રે, કાલિકા માના દર્શને.
મારો પાવાગઢ ધામ ઘણું ઊંચું રે, કાલિકા માના દર્શને.
મારો પાવાગઢ ધામ ઘણું વાલો રે, કાલિકા માના મંદિરે.
મારે પરોલી ધામમાં જવું રે, મેલડી માના દર્શને.
મારે પરોલી ધામમાં જાવો રે, મેલડી માના મંદિરે.
મારે પરોલી ધામમાં જવું રે, મેલડી માના દર્શને.
પરોલી ધામમાં જાવો રે, મેલડી માના મંદિરે.
મારે સંતોલી ધામમાં જાવું રે, હનુમાનજીના દર્શને.
મારે સણસોલી ધામમાં જાવો રે, હનુમાન દાદાના મંદિરે.
મારે સંતોલી ધામમાં જવું રે, હનુમાન દાદાના દર્શને.
મારે સણસોલી ધામમાં જાવો રે, હનુમાન દાદાના મંદિરે.
આવી રીતે હનુમાન દાદાની માટે તેની ભૂલ પડે દાદા, તેની ભૂલ પડે.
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 આવવા માટે નોતરા દીધા, એમ નથી આવ્યા ભાગે દાદા. તેની ભૂલ પડે દાદા, તેની ભૂલ પડે.
તેની ભૂલ પડે દાદા, તેની ભૂલ પડે.
તેની ભૂલ પડે રામદેવ, તેની ભૂલ પડે.
તેની ભૂલ પડે રામદેવ પીર, તેની ભૂલ પડે.
તેની ભૂલ પડે રામદેવ, તેની ભૂલ પડે.
તેની ભૂલ પડે રામદેવ પીર, તેની ભૂલ પડે.
આવવા માટે નોતરા દીધા, એમ નથી આવ્યા ભાગે દાદા. તેની ભૂલ પડે રામદેવ, તેની ભૂલ પડે.
તેની ભૂલ પડે રામા પીર, તેની ભૂલ પડે.
તેની ભૂલ પડી મેલડી, તેની ભૂલ પડી.
તેની ભૂલ પડે મેલડી માં, તેની ભૂલ પડે.
તેની ભૂલ પડી મેલડી, તેની ભૂલ પડી.
તેની ભૂલ પડે મેલડી માં, તેની ભૂલ પડે.
મારે જગમ તમે સુનું મેલો, રમવા ખેલવા વેલા પધારો. જેની ભૂલ પડી મેલડી, જેની ભૂલ પડી, જેની ભૂલ પડે માતા મારે, જેની ભૂલ પડી,
જેની ભૂલ પડી ખોડિયાર, જેની ભૂલ પડી,
જેની ભૂલ પડે માતાજી, જેની ભૂલ પડી,
જેની ભૂલ પડી માતાજી, જેની ભૂલ પડી,
જેની ભૂલ પડે માતાજી, જેની ભૂલ પડી.
આવવા માટે નોકરા કીધા કે મનથી આયા ખોડિયાર માતા, જેની ભૂલ પડી ખોડિયાર, જેની ભૂલ પડી,
જેની ભૂલ પડે ખોડિયારમાં, જેની ભૂલ પડી,
જેની ભૂલ પડી હનુમાન, જેની ભૂલ પડી,
જેની ભૂલ પડે હનુમાનજી, જેની ભૂલ પડી.
ત્યારે શ્રી રામનું ભજન એવી શબરીબાઈ તપસ્યા કરી મિત્રો. શ્રી રામ ભગવાનની વાટ જોઈ વર્ષો વીતી ગયા, પણ એને ભગવાન મળ્યા શ્રી રામ. એના ગુરુ મહારાજના વચન પૂરા કર્યા માટે નાનું એવું ભજન ગાઈને આપણે કોઈને સાંભળવાના છે માટે.
એ ક્યારે પધારે મારો જન્મ સુધારે, મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે. મારી ઝૂંપડીએ રામા ક્યારે પધારજો, મારી ઝૂંપડીએ રામા ક્યારે પધારજો. ક્યારે પધારો રામ, ક્યારે પધારો રામ, ક્યારે પધારો, મારે ઝૂંપડીએ રામા ક્યારે પધારો, મારે ઝૂંપડીએ રામા ક્યારે પધારો? શબરી રે નામ તેને દાતને હું ભીલડી, શબરી રે નામ તેને દાતને હું ભીલડી. શબરી રે નામ તેને દાતને હું ભીલડી, શબરી રે નામ તેને દાતને હું ભીલડી. હે મુનિયા આશ્રમ મારે ઝૂંપડીએ રામા ક્યારે પધારો, મારે ઝૂંપડીએ રામા ક્યારે પધારો? હે ઋષિ મુનિયા આશ્રમ મારે ઝૂંપડીએ રામા ક્યારે પધારો, મારે ઝૂંપડીએ રામા ક્યારે પધારો? હે ક્યારે પધારો, ક્યારે પધારો, મારે ઝૂંપડીએ રામા ક્યારે પધારો, મારે ઝૂંપડીએ રામા ક્યારે પધારો? મારી ઝૂંપડીએ રામા ક્યારે પધારો, મારી ઝૂંપડીએ રામા ક્યારે પધારો?
ગંગામાં ગોતું હું તો યમુનામાં ગોતું, ગંગામાં ગોતું હું તો યમુનામાં ગોતું. ગંગામાં ગોતું હું તો, ગંગામાં ગોતું હું તો યમુનામાં ગોતું, ગંગામાં ગોતું હું તો યમુનામાં ગોતું. હે ગોતી વાલે પાણીમાં મારો હીલો ખોવાયો, કચરાની માય મારો હીલો ખોવાયો, કચરાની માય. મારો હીલો ખોવાયો, કચરાની માય મારો હીલો ખોવાયો, કચરાની માય. મારો હીલો ખોવાયો, કચરાની માય મારો હીલો ખોવાયો, કચરાની માય. પાણીમાં ગોતું હું તો પવનમાં ગોતો, પાણીમાં ગોતું હું તો પવનમાં ગોતો. પાણીમાં ગોતું તો પવનમાં ગોતો, પાણીમાં ગોતું તો પવનમાં ગોતો. હે ધરતી સમુદ્રમાં મારો હીલો ખોવાયો, કચરાની માય મારો હીલો ખોવાયો, કચરાની માય. મારો હીલો ખોવાયો કચરાની માય, મારો હીલો ખોવાયો કચરાની માય, મારો હીલો ખોવાયો કચરાની માય. સતગુરુદેવનો જય, અલખ ધણી રામા પીરનો જય.
સતગુરુદેવનો જય, અલખ ધણી રામા પીરનો જય.
આજે આનંદનો દાડો મેલડી માને, આજે આનંદનો દાડો. આજે આનંદનો દાડો મેલડી માને, આજે આનંદનો દાડો.
ધામ છોડી આવો મસાણી માયન ગઢ ધામ છોડી આવો
રે. ગઢ છોડી આવો મેલડી મારે, ગઢ છોડી વેલા
બાલુડા જોઈ રહ્યા વાટો માતા મારી, બાલુડા જોઈ રહ્યા વાટ.
બાલુડા પોકાર પાડે માતા મારે, બાલુડા પોકાર પાડે.
રમતી આવે મારી રમતી આવે, રમતી આવે મારી રમતી આવે, યાદ મારી મેલડી રમતી આવે.
રમતી આવે મારી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે.
એ રમતી આવે મારી રમતી આવે, યાદ મારી ખોડલ રમતી આવે.
રમતી આવે મારી રમતી આવે, આજ મારી ખોડલ રમતી આવે.
એ મોડવે રમે ખોડલ મોડવે રમે, ખંકારી ખોડલ આજ મોડવે રમે.
મોંડવે રમે મારી મોંડવે રમે, લીલોડા મોંડવે મેલડી રમે.
એ મેલડી રમે મારી મેલડી રમે, લીલુડા મોડવે મેલડી રમે.
મેલડી રમે મારી મેલડી રમે, લીલોડા મોંડવે મેલડી રમે.
એ નહીં રે આવો તો લાજ જશે માતા મારી, નહીં રે આવો તો લાજ જાશે રે.
નહીં રે આવો તો લાજો માતા મારા, નહીં રે આવો તો લાજો
એ નહીં રે આવો તો લાજ જશે માતા મારી, નહીં રે આવો તો લાજ જાશે રે.
નહીં રે આવો તો લાજો માતા મારા, નહીં રે.
મિત્રો, ફાઇનલી અમારા દુધિયા ગામમાં ઓર્ડર કેમ કે પ્રોગ્રામ પૂરો થયો છે, પણ અમારી સાથે એમસીભાઈ કેમ છો?
બસ મજા, ખૂબ મોજ કરી ગુલાબભાઈ બારીયાએ.
અરે તમે એની મોજ કરી.
અમે પણ જોરદાર મોજ કરી અને અમારા દીપકભાઈ પણ જોરદાર મોજ કરી.
આપણે પ્રકાશભાઈ ને પંકજભાઈ, પંકજભાઈ કેવું છે?
પંકજભાઈ.
અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આ આપણે બલદેવ સાહેબના
છોકરા.
છોકરા ને બલદેવ સાહેબના છોકરા છે દુધિયાથી બલદેવ સાહેબ બાપુ. તો મિત્રો, આ એનસીભાઈ પ્રસાદ આપણને કંઈક ખવડાવવાના છે, પણ કઈ પ્રસાદ?
ભંજન દેવ.
કષ્ટભંજન હનુમાન દાદાની પ્રસાદ. આજે રવિવાર છે, પણ કશું વાંધો નહીં.
આજે મેં થોડા ખાઈ લઈએ. મેં ગુલાબભાઈ બારિયાને મેં કીધું થોડે દઉં પ્રસાદ.
તો મિત્રો, નવા નવા બ્લોગમાં કેટલી મજા રહેશે આપણા એ તમે કહેજો, બરાબર છે? કેવી પ્રસાદ જોઈએ પહેલાં? વાહ, હવે કંઈક મસ્ત કમ્પ્લીટ થઈ જાય.
કારણે ધ્યાન
આ ગાડીના કેવાના?
ના, આ તો
હનુમાન દાદાની પ્રસાદ છે ભાઈ. કોકને ભાગ્ય હોય ને એને ખાવા મળે, ભાગ્યમાં લખ્યું હોય એ જ તો આપણને ખાવા મળે. છે સારણપુર આપણે ગયા નથી હજી, પણ પ્રસાદ ખાઈ લઈએ ને તો લખજો બજરંગ બલી.
અને કોમેન્ટ પણ કે કરજો.
મસ્ત હો.
વિડીયો ઉતારે નોખાજી નહીં.
હા.
ચાલુ રાખો, ચાલુ છે.
બોલવાનું છે.
બસ બોલો, પછી કોકદન બોલો.
મિત્રો, અમારા પંકજભાઈને સપોર્ટ કરજો, ઓળખતા હોય તો, બરાબર ને? કોમેન્ટ કરી નાખજો બીજું.
બરાબર. એમસી ભાઈને તો બધા ઓળખતા જ છે.
તો
આજે તો ગુલાબભાઈ એટલી બધી મોજ થઈ ને, હવે વાત જ જોયો હતો, શું કરી નાખ્યો હો.
<laughs> મિત્રો, બસ
ગુલાબભાઈ બારે હોય તો આ તો ઘટે જ ના કોઈ એટલે.
કશો વાંધો નહીં, ચાલો બન્યા રહીજો. હજુ આગળ બ્લોગમાં તમને થોડુંક બતાવીશ, બરાબર છે? પ્રોગ્રામ પતવા આવ્યો છે ને પતી ગયો છે, હે ને?
ફરી પાછા મળીશું, બરાબર.
મળીશું.
હા.
હા.